વન પર્યાવરણ મંત્રી મુકેશ પટેલ, વેપારીઓ અને શાળાના બાળકો દ્વારા સુરતમાં મેગા સફાઈ અભિયાન હાથ ધરવામાં આવ્યું હતું. ઓલપાડ ટાઉનના અલગ અલગ વિસ્તારમાં સાફ સફાઈ અભિયાન કરાયું હતું. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ સ્વચ્છતા અભિયાનનું આહવાન કરતા સમગ્ર રાજ્યમાં સ્વચ્છતા અભિયાન ચાલી રહ્યું છે, ત્યારે ઓલપાડ વિધાનસભાના ધારાસભ્ય અને રાજ્યકક્ષાના વન પર્યાવરણ મંત્રી મુકેશ પટેલે મેગા સ્વચ્છતા અભિયાન હાથ ધર્યું. સાયણ, દેલાડ, કીમથી તેની શરૂઆત થઈ હતી. આ મેગા અભિયાન ઓલપાડ ટાઉનમાં પહોંચ્યું છે. શિયાળાની કડકડતી ઠંડીમાં ઓલપાડની સરકારી ખાનગી શાળાના હજારો બાળકો હાથમાં પ્લેકાર્ડ અને સૂત્રોચ્ચાર સાથે રેલીમાં જોડાયા હતા. વન પર્યાવરણ મંત્રી મુકેશ પટેલ અને વેપારીઓએ હાથમાં ઝાડુ લઈને ઓલપાડના અશોકનગર સહિતના વિસ્તારમાં સાફ સફાઈ અભિયાન શરૂ કર્યું હતું. મોટી સંખ્યામાં મહિલાઓ પણ તેમાં જોડાઈ હતી.
हमने शपथ लिया है कि जब स्वच्छता करेंगे, किसी को ना हम गंदगी करने देंगे और अपने से शुरू करेंगे स्वच्छता। स्वच्छता लाओ और गंदगी भगाओ।
દેશના વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબનું સપના સ્વચ્છ ભારત સ્વસ્થ ભારતને અમને સાકાર કરવા માટે એકસો પંચાવન ઓલપાડ વિધાનસભાની અંદર એકસો આઠ ગામ આવ્યા છે. અમે સોળમી નવેમ્બરથી મહા સફાઈ ઝુંબેશની શરૂઆત સાયણ મુકામેથી કરી હતી. આજે સમગ્ર ઓલપાડના અઠ્યાસી જેટલા ગામોની અમે સંપૂર્ણ સફાઈ કરી છે. લગભગ આઠથી દસ જેટલા સ્કૂલના બાળકો અલગ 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 ગલીઓમાં જઈને એમણે સ્વચ્છતાનો સંદેશ આજે પ્લે કાર્ડ મારફતે બધા સ્વચ્છતાનો સંદેશમાં ફેલાયો છે. દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબના સપનાને સાકાર કરવા માટે એકસો પંચાવન ઓલપાડના તમામ લોકો સાથે અમે જોડાયા છે.
હાલ આ સફાઈ અભિયાન ઓલપાડ તાલુકાના એકસો આઠ ગામોમાંથી અઠ્યાસી જેટલા ગામોમાંથી પસાર થઈ ગયું છે અને તે ગામોમાં સફાઈ પણ કરી દેવામાં આવી છે. બે જાન્યુઆરી સુધીમાં આ અભિયાન ઓલપાડ વિધાનસભા મત વિસ્તારના તમામ ગામોમાં ચાલુ રહેશે. Praveg TV, Surat.